વિજુભાઈ હજી આયા નહીં. રૂ વેણાય વેણાય કરી પૈસા આલી તો હું કોક ઘેરે જઉં. પૈસા આલતા નહીં એવા થઈ ગયા. કેટલા ઈવન જોડીએ માગવાના બાપડો કોદાર. ઈવનની ભાગ્ય રહ્યા એટલે આપણે તો કામ કર કર જ કરવાનું. કે તાર કામ કરવા આપણે તો જીવીએ ખુશી કર, એ જ ખબર નહીં પડતી. એમાં અમારે તો લાલ બગડેલા છે. ઈવન લાલ વાદે રોય એટલે આ લેવું કાકા ને આ લેવું કાકા. કદી મા બાપની વેદના તો સમજ્યા જ નહીં એ રહ્યા. તો મા બાપ ફાટેલો લુગડો પહેરીને આપણો સારો લુગડો પહેરાવી એવું તો કદી સમજ્યા જ નહીં એ રહ્યા. કે ચો જ્યાય શિખર એ જ ખબર નહીં પડતી. હોજ પડી ગઈ હે ને હજી આયા નહીં. થોડું લઈ લઈએ આ સાઈડથી, સીધા બેહું થોડી વાર. આજકાલના યુવાનને શું કહેવું યાર, મા બાપને બચારોને જોતો ને એ ફાટેલો લુગડો ને કોલર કોવાયેલો પહેરતો હશે, ચપ્પલ ઘસાઈ ગયેલો પહેરતો હશે. યુવાન ખાલી બસ તૈયાર થઈને રખડવું જ હોય. અમારે એ જ રખડતા જ હશે એવડી જ તો. ફોન કરી કરીને અમે મરી જઈએ ને રે એટી ગેટી કરી. તો કોઈ ખબર જ નહીં પડતી આજકાલની યુવા પેઢીને શું કરવા બેઠી છે. એવું વેણવા દે ફટાફટ મને. કોઈક ભાડીએ તો પૈસા લઈને જઈશું કોક. શેઠીમાં ભલી વાર આવ્યો નહીં આજ તો.
આ જાણે જમીન વાવવા આલી પણ વાવતા નહીં બરોબર આમ. ઓહો, ભટુડો તો શું આવે હી? આ તે કપા આયા લાગતા નહીં બરોબર. આટલી વાર ઊંચી જાણે રૂ ના વળી જવા દેજે. ઓ જણાય, તમે તો શું કરો યાર, રૂ તો જોવા ચેવું આવ્યું હોય યાર ફેર.
વેણીએ તીએ યાર, શું કરીએ પછી?
પણ આ ભટુડા બટુડા શું થઈ ગયું, કાળું પડી ગયું.
એટલે વચ્ચે વરસાદ પડ પડ કરતો હતો ને એટલે એવું કાળું પડ્યું.
પણ કરો તાણ યાર,
હવે હવે તો કપા હવે ઓઢવા આવી ગયા યાર. ચમ આયા તા તે અત્યારે?
જોવા ના આવીએ ભાઈ અમે ખેતરમાં.
એવું?
હા,
ઓ તારી, તમે તો જોવા આવો.
જોવા આવું પડે ને તાણ. તમે કેવું વાવો, સારું વાવો, તમે સારું વારો જોવું પડે.
સાચી વાત, સાચી વાત.
બરોબર વેણું ને?
હા, કમ્પ્લીટ. અમે વેણો તો કમ્પ્લીટ વેણો બાકી.
હા, થોડી વાર હું આવું જ છું, એકણ જ આવું બોર ઉપર જ. જો તમે કણ બેહો, ભટુડો કાઢી ન કર.
ઓહો, ભટોળો કયો આવ્યા તો?
ભટુડો જબર હી. એ વેણું ના તો આઈ આઈને જોઈ જોઈને જતા રહે, ખબર નહીં પડતી તો થોડા પૈસા લેવા. રાત સુધી કોમ કરાવી જવું ખાલી, બસ કોમ કરાય કરાય કરવું.
હે
આવો,
કેવું છે?
અમાર તો શાંતિ.
તમારે તો આખી જિંદગી મજૂરી જ કરી જાઓ તમે તો.
મજૂરી કરવા જીવીએ જ છીએ ને અમે તો.
અમાર જેવી જિંદગી જુઓ જો, ખાલી મોજે દરિયા.
તમાર તો મોજ જ છે ને યાર.
તારા ખાવું પીવું જલસા કરવાના.
તે સાચી વાત, તમારે તો જલસા જ કરવાના હી.
તમે આખી જિંદગી રૂ વેણશો, રૂ વેણે જાઓ આખી જિંદગી.
હા. દાદા ઈંડા વાય, ઈંડા ઉતારશું.
એંડા
હોવ,
હારું હેડો તાર.
તમે તાર પીન ફરો હો આપડો.
આ તો જલસાની જિંદગી છે, મારે તો ખાવું પીવું જલસા જ કરવાના.
તો કરો જલસા હો, આગળ જો.
હા, આવજો.
હા, આવા નવા દારૂડિયા શું કરવાના? પણ દારૂ આપણે પીતા હોય તો આપણા છોકરો દારૂ જ પીવીને પછી શું કરી થાય એ ખબર નહીં કે છોકરો કેટલું પૂરું કરી આલવું પડે. હવે હવે ઘેર જવું પડશે એવું લાગે. થોડી વાર એટલે બેવા દે, પછી જવું. શું કરવું શી કરીશ ખબર નહીં પડતી. પૈસા આટલું આટલું કરીએ તોય પૈસા તો ટકતા જ નહીં હાથે.
આજે તું ઘેર જતો?
ઘેર જ છું હું તો.
અલે તું તો ઘેર રોઈ. આજ તો હું પેલા ગ્લાસ ટાવર કન જઈને આવ્યો, અમદાવાદમાં ફરીને આવ્યો.
એવું
વાત છોડ દે, એટલું મસ્ત એટલું તું તો કપડા એવા પહેરી અઠવાડિયાનો હેરો ને હેરો લુગડાઈ. જો ખાલી આ તો ચોદીન ચેન કેટલા હજારની હશે ખબર?
મારે લાવવાય ના હોય.
80,000ની ચેન આમાં કાકાએ લઈ આલી મને.
એવું હોય
તમારી ઓકાત જ નહીં ચેનો બેનો કોઈ લાવવાની.
ભાઈ, અમે ગરીબ છીએ.
ગરીબો હું ગરીબો, તાર કાકો કોમ નહીં કરતા?
ઓ કોમ તો કરી
તો તમે તો કોઈ લાવવા નહીં. લેટ ટાંગ હું કાલ તો ફરવા લઈ જાઉં, 300 રૂપિયા લાય.
લેવડો. કાલ લઈને આવવાનું, કાલ ફરવા જાવ અત્યારે ત્યાં.
એ ઓકાત નહીં, ખોટું રાહ દે. હું તો જઉં, માં કાકા બોલાવશે મને, અંધારું થઈ ગયું.
લે હું એ ત્યાં જાઉં.
તું જા હવે તારે ઘેર.
એ જાણીએ એ દારૂ
તો હેલો તું હેડ્યો,
અરે ચાલ લે. અરે આ કોણ હે યાર?
તું ગરીબ
તમારે પંખા વાળી સાયકલ વેચી મારીને પીને આયા કુ?
પીન આવે પીન બે ઠેલી.
તો ઘેર જોકી ઘેર જોકી વયું કરવા આવ્યા રસ્તા.
તારો બા, તારો કાકો આખી જિંદગી મજૂરી કરી મરી ગયો ને તું આવ લુગડો ઠાઠ બાર ઠઠાવ કરી ફરી. તને શરમ આવી જો, શરમ, તને શરમ જેવું કોઈ હક નહીં યાર.
તમે એવું કર્યું આખી જિંદગી?
હું તો મારી જિંદગી દારૂ પીધો છે, પણ તું તો સુધર. તારા કાકા મજૂરી કરે, મજૂરી જા જા ઓમ જા
આ તમારો કોમ કરો જો કઈ હોય છે, તમારો કોમ કરો છે.
જા.
હા ના, હવે દારૂ તો વાટમાં ધકી. મારા કાકા બાજુ જવા દે, કપડાની વાત કરું કા ફરવા જવું ને. કાકા કાકા અમારે કપડા લાવ ભાઈ.
હા, કપડો લાવ ભાઈ,
ઓવા
પૈસા આવી
પૈસા નહીં એટલે જ કહું.
તું જોજે. આ ચપ્પલ જો, તારામાં તો ચપ્પલ એ ગઈ જાય. તું કદી એ વિચાર્યું કે મારા કાકાની ચપ્પલ હી નહીં કહી? આ કોલર જો, આખો કોલર ગહાઈ ગયો તોય હું પહેરણ પહેરી રાખું.
અમે
આ ધોતી એટલે ફાટી ગયું તોય હું પહેરી રાખું. કોના ઓલે કરું, કોના ઓલે કરું એમ કે બધું તારા ઓલે જ કરું.
ઓ આ માટે જ કરવો પડે, લાવવો તો પડે કપડો.
પણ ચેટ લાવીએ કે કેટલી મજૂરી આપણે કરીએ છીએ તોય પૂરું થાય. કદી તમે તમારા કાકા કાચી ઉપર જોયું?
ના ના, એ તો ના ના
જોયું કદી કે હેરો જેવો લુગડો પહેરી, કે હેરો જેવા ચપ્પલ પહેરી, હેરો જે રીત રોહી, કદી એ તમે જોયું? કદી તમે અંદરે પૂછ્યું?
ના હો
બસ તમારે તો મનમાં આવે બસ મારા કાકાને કહી દેવું. અને કદી મુએ કદી રોતું એ મોઢું કર્યું તારા હું હસીને કહી દઉં ને કે તને લઈ આલું, નહીં કહેતો?
ના. ઓવા
પણ કદી તમે એ જોયું કે મારા કાચી જે રીત પૈસા લાવે, મારા કાકો જે રીત પૈસા લાવે, કેટલી મજૂરી ખેતરમાં થાય, જે રીત પૈસા આવી, જે રીત અમે ટનાટન થઈને ફરીએ છીએ, એ જોયું તમે કદી? હા, કદી જોયું તમે કે મારા કાકો જેવા ચપ્પલ પહેરે?
હા
અમે ગમે તે જઈએ તને ખબર તો કે એક જ જોડ લુગડું હોય અમારી જોડે, એક જ જોડ પહેરાડ અને એક જોડ ધોતી હોય, અને એમાં આ ચપ્પલ એનો તળિયો ગહાઈ જાય.
ઓ
બોલ તમે જુઓ કેવા બૂટ, શર્ટ સારું પહેર્યો, પેન્ટ સારું પહેર્યું હોય. આ જો કોલરે નહીં હાલે, કોલરે ગહાઈ ગયો આખું. બોલ.
હા, રોડો નહીં લાગે.
ના ના, લાભ હોય હું પેલા વિજુબાન વાત કરું, એકન જઈએ.
ના ના, ચાલશે તો નહીં.
ના ના જઈએ, તમારો લે તો અમે કમાઈએ. હેડ વિજુબાની જઈએ.
હા
અત્યારના તમે રહ્યા ને બધા નવજુવાની અને યુવા પેઢી, કોઈ મા બાપનું દુઃખ કદી નહીં સમજતા તમે, એ તમને ખબર?
હલો, પણ બીજું પણ છોકરો જેવો ટાણા ટાણ ફરે.
એ તો ફરે, એ આપણે ભાજ્યા રહીએ, તને ખબર હે? આપણે એવાની કણ મજૂરી કરીએ એ તો ફરે, એ તો બધું હોય એના જોડે,
ચોદીની ચેન હ 85,000 ની એટલું કહેતો હતો.
એ તો હોય 85,000ની. તો કોઈ સમજવા માંગતું નહીં અત્યારે તો.
અત્યારે કોઈ સમજવા જ માગતું નહીં, શું કરે? બીજાના જોઈને વાદે વાદે આ બગડશે.
કાકા લઈ આલો, લઈ આલો, નકર કોઈ નહીં.
ચમ કોઈ નહીં?
કપડો
ના ના, લઈ આલું હેડ. હવે પેલોને કહીએ, શીખો તો હાલવી પડી, એ તો ખોટી લાગી.
ખોટી શીખો આલો.
બધા મા બાપ આવી જ શીખ હાલતા, પણ બીજો બધા છોકરાને ખોટી જ લાગતી હોય. તમને એ ખબર નહીં કે મા બાપ ચીડી કમાય એ કદી જોયું તમે? કદી જોવાયા ખેતરમાં હું કેટલા વાગ્યા સુધી મજૂરી કરું? આ હોત થઈ ગઈ, ખબર પડી? બસ ખાલી આવીને કહી દીધું કાકા મારા જોવો, એટલું જ કહેતા આવડે ને. કદી કમાતા આવડે તમને?
મોટા થાવ એટલે કમાવા વળી.
પણ કઈ આવડા મોટા તો થયા હવે.
હજી તો ન્યાનો કહો.
હા, તમે તો નેના કહેવાતા હશો. આવી પેઢી જ આવી હ કે કદી મા બાપને નહીં જોતી, પણ અમારા શોખ પૂરા કરો તમે પહેલા. બધું બસ આ જ જોવો, મા બાપને કોક દા જોવો, મા બાપની વેદના તમે સમજો તો ખબર પડે. તો જો બીજું બાન વાત કરું, પૈસા આલી ને તો બરોબર, નકર પછી અઠવાડિયા પછી ઈવન જોડે આ રૂ વેચશે ને એટલે બાહી આવશે ને એટલે કરી આલે, બરોબર? વાંધો નહીં, પણ કોક દાડો હો રાખો એમ કેવું હું. તમે આઈને તરત કહી દીધું કાકા મારા આ જુઓ,
કાલ ફરવા જવાનું, ફરવા.
હું ફરવા જવાનું એ તો કર. પેલો તાર ભાઈબંધ જ હશે, બીજું નો જ હતો ને ભત્રીજા?
ઓવે.
એ તો કે બીજુભાઈ હિંચકામાં જ બેઠા લાગ્યો.
હા
હા તું મેલ, હું વાત કરું એને.
હા, એ હા કરતા.
હો બીજુબા,
હા હા, બોલો બોલો.
બીજુબા થોડા પૈસા જોતા હતા.
પૈસા હમણાં જ તમે લઈ જાઓ.
વાહ, લઈ જો, કોઈક બીજા જોતા હતા થોડા.
કેટલા જોતા હતા?
અલગ 2-3 હજાર જેવા ખાલી, બસ વધારે નહીં જોતા.
એટલા?
હોવા
મારા ઉપર તમારે માગવા કેવું થયું હાલતા?
એવું હે?
હા,
બે આપણ જોતા હતા,
ચમ
જોતા હતા. પેલા ભત્રીજો હટ પકડી ગયો, તમારો લુકડો જ જોઈ નવો હોય, કોઈક ફરવા જવાના.
શું વાત પ્રક્રિયા? હું કોણ?
એ પેલા તમારે રહ્યા ને, તમે ચેન લઈ આલીને 82,000ની, એ બધા ફરવા જવાના કોક, એને જ હાનો આલ્યો બધો.
હા, તે એને આપ્યો?
તો
ઉભા રહો, તમે ના બધો થઈ જતો.
બોલાવો ભત્રીજા.
બોલાવજો, બોલાવો.
ભત્રીજા અમાય કોને હાનો આલ્યો તન?
હો ઓમ ભત્રી જાય.
બરોબર, બોલાવો. જોજો લે ઓય,
હું કાકા
ઓમાય તું ઓમાય.
તું આય, તું એ ઓય, તું આના આલી બધાને
મોચો હનો હાલ્યો કોઈ.
તો ચો ફરવા જામ કોઈ
એ તો કાલ જવાનું હ Patan ડાયનોસોર
ચો કણા ચમ
Patan ને અમદાવાદ કીધું, અમદાવાદ.
પાર્ક જોવા. ઈકન તો જઈને આવ્યો, તને ચો લઈ જાવ ઈકન?
તો બધું આ હના ચમ આલી તો આ બધાને
એ તો એ ચો જાય જ કદી.
તે ના જાય તે તો આ એના કાકાના તો લુગડા જો પેલા. આ બાપુ મેરો ડર થઈને આખા ખેતરમાં મજૂરી કરીને તાળા ઓનો પૂરું પાડે, તું દેખાતું નહીં
તે આ લુગડો નવો લુગડો નહીં પહેરતો તો આવે પૈસા હી કાકા જોડે.
તે.
પણ બીજું બા સાચું કેજો, કેટલો તમારા જોડે ઉપાડ કર્યો? તાણા લુકડો પહેરો અહીં કદી ઈવાને જોયું કે મારા કાકો છે રીતનું પેલો એ પૈસા લાવો?
તારા કાકુ જો આ જૂનો જટ લુગડો પહેરીને મેરો દાટ લુગડો પહેરીને આ ક્ષેત્રમાં મજૂર કરી તમને ખબર આવે, તમે વિચારતા નહીં.
આ ચપ્પલનો જો તળિયો ગહાઈ જાય જોજો, એ ઓન ખબર નહીં પડતી. ઓન તમે હું થોડું કહું કાબુમાં રાખો. આ ચેન બેન લઈ લેજો એવું હોય તો.
કાઢ દે ચેન, કાઢ દે, મેલ દે, આપણે તિજોરી મેલ દે, કાઢ દે.
તો હવારમાં ગાલ દે.
તારે આજથી ઓન અંગાત નહીં ફરવાનું, જો તને કહી દઉં.
નહીં પણ
અને તારા હના બના હાલવાનું નહીં કોઈ પા.
નહીં આલું.
ઓને થોડો કાબુમાં રાખો બીજું બા.
ઓને તો હવે કાબુ રાખવો. આવો તમે.
તારે હવે ખબર નહીં હોય કેટલી મજૂરી હોવા સુધી મજૂરી કરી હતી કપામ જોઈ હતી ને તમે હાલ હજી સુધી રૂ વેણતો હતો, એ ખબર નહીં પડતી હોવન.
હું આવ્યો તો.
અને આવી જાય બસ લુકડો પહેરનો તૈયાર થાય.
હમ.
કચેરી પૈસા કમાય એ તો નહીં આવડતું હોવન પાછું. ને અમે જઈએ તાર
હળો.
આવો.
હેડો, હવે જતું ના પાવતું.
નહીં જવું છે.
કદાચ જોવો ને તો કોક દાડ બીજો કોક હોય ને એને જોજો, કાકાનું એકલું ના જોતા.
એ હા.
જોજો તમારા જેવા કેટલા હશે કેજો, એને જીત પકડવાળા કેટલા હશે તમારે.
ઢગલો છે. કાશારી પણ જીત જીત પણ ઓમ ના આવે.
એમ ના હારી કદી એમ નહીં. તમે તમારા કાકાનો લુગડો જોયો?
ના.
તમારા કાકો ચેવા પહેરો કદી જોયું?
હા હા
કદી મા બાપનું જોયું કે આ ચેવા કોલર તૂટેલો હઈ, ચપ્પલ ગહાઈ ગયો હઈ, ઈવન જોડી પહેરણ નહીં.
હા.
બસ તમારા શોખ પૂરા કરવા જુઓ. તમારે સચ હોય કોલરે ડાગે હા અને હોય જુઓ હા કે નહીં?
ના, દાગ નહીં હો. એ તો મજૂરી કરે એટલે.
તમે ચમ કરતા નહીં તાણ કરો એક દાડ આવો ખબર પડે.
ચલો, કાલે આપણે બે મજૂરી કરશું બીજું.
હું મજૂરી કરો તમે તારા જેવા બધા સમજી જાય ને તો સમજી લે કે કોઈ મા બાપને કદી દુઃખ જ ના પડે.
આ વિચાર કરો, જે આપણો તો તોય સારું કોણ, પેલા ગરીબ પેલા રોડ ઉપર ઊંઘી હોય ને.
હા, ઈવન તો હોય રહ્યું પણ એને તારા જેમ બધા સમજવા માંડે ને તો કદી મા બાપને જો હું તું મોટો થઈ ગયો આવડો, મારા હવે મજૂરી ના કરાય, તું એ બંધ થઈ જાય.
હમ.
સમજી લે કે આપણે મા કોમી જતી હોય કે બાપ મજૂરી જતો હોય, કડિયા કોમ જતો હોય, ખેતરમાં ભાજ્યો હોય, એ બધું બંધ થઈ જાય કે ના થઈ જાય?
થઈ ગયા, થઈ ગયા.
પણ છોકરો કમાતો હોય તો થાય ને બધું, એમને એમ તો ના થાય ને. એટલે તમે બધું જુઓ કે મા બાપની વેદના એ જુઓ, મા બાપ આપણા શું કરી એ જુઓ. એવું નહીં ખાલી બસ આમ તૈયાર થઈને એટી ગેટી તમે તો ફરવા માંડે લ્યો.
લે હળો, આપણે જઈએ. હવે હું મજૂરી કરી હળો. બે એ.
હા તું જા, હું આવું. હેડો તા. જય માતાજી મિત્રો, આ મા બાપની વેદના ઉપર વિડીયો હતો, પણ અમુક એવું થાય કે અમુક અડાચડી ભાઈબંધોના કારણે અમુક જેવાના ભાઈબંધ અમીર હોય અને જે ખેતીવાડીવાળા છોકરા હોય ઈવન અંગાત, પણ એ અડાચડીમાં કઈરા નવા બાઈકો શોખ પૂરા કરવા એટલે મા બાપનું નહીં જોતા હોય. અમુક ટાઈમ અમુક જીદોય કરતા હોય અને એવું એ કરતા હોય, મા બાપ અમુક એ નહીં જોતા કે મા અમારી મજૂરી કરે, બાપ અમારી મજૂરી કરે. તો એ ખાસ તરે જુઓ અને તમે સમજો કે અમારા બાપ શું કરી, મા શું કરે, જે રીત પૈસા ઘરમાં આવી જે રીત નહીં આવતા, તો તમે વન ટેકો કરો અને બને એટલો સપોર્ટ કરો કે અમે આગળ છીએ તો તમારે શાંતિથી હવે રહેવાનું જ છે.